હું પ્રશાંત ધડુક ફરીથી આપણે ઓનલાઈન સેશન માટે જોડાયા છીએ. જે કોઈ ખેડૂત મિત્રોને પ્રશ્ન હોય તો તે લાઈવ જોડાઈ શકે છે અને કોમેન્ટ્સ દ્વારા પ્રશ્ન જણાવી શકે છે, અને બને ત્યાં સુધી આપણે એનું સચોટ નિયંત્રણ અહીંથી લાવવાનો પ્રયત્ન કરશું. ધાણા, ધાણી, ચણા, જીરું તમામ બિયારણ હાજર છે. જે પણ કોઈ ખેડૂત મિત્રોને જરૂરમાં હોય, મગફળીનું વાવેતરનું કામકાજનું પૂરું, મગફળી કાઢવાનું કામકાજ પૂરું થઈ જતું હોય અને જેમ જેમ પડા ખાલી થતા જાય તેમ તેમ વાવેતર કરી શકે છે. તમામ પ્રકારના બિયારણ તમામ કંપનીના હાજર છે. મંતવ્ય સીડ્સ છે, ગ્રીન ફ્લાય છે, દિનકર કંપનીનું છે, ઇમ્પેરા કંપનીનું જમ્બો અને ઇમ્પેરા કંપનીના ચણા, જર્મન સીડ ટેકનું કુમકુમ, જર્મન ટીક સીડ ટેકના ધાણામાં ઉત્તમ અને ધાણી સુગંધા એ પણ હાજર છે. ખૂબ જ સારા અને ક્વોલિટી સભર બિયારણો બધા હાજર છે, ફૂલ રેન્જ. ગમે ત્યારે તપાસ કરી શકો છો, કુરિયર દ્વારા મગાવી શકો છો. અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો. Kishan clinic Ramod. જે પણ કોઈ ખેડૂત મિત્રોના પ્રશ્ન હોય, કોઈ પણ પાક હોય, તેમાં આપણે અહીંથી બની શકે ત્યાં સુધી સચોટ માહિતી આપવાનો પ્રયત્ન કરશું. નમસ્તે નમસ્તે ભાઈ, નમસ્તે મયુરભાઈ.
ખાસ અમારી ચેનલને લાઈક કરો ને સબસ્ક્રાઈબ કરો અને ખેતી માટેની અદ્યતન ને તદ્દન નવી લેટેસ્ટ પ્રશ્ન કોઈ હોય તેનું તાત્કાલિક નિરાકરણ કરો. મજામાં મજામાં મયુરભાઈ, મજામાં. ક્યાંથી જોડાણા છો? ધાનેરા, બનાસકાંઠા. શું છે વાવેતર, શું ચિત્ર છે ત્યાં? વરસાદ કેવાક પડ્યા? શિયાળુ મોલાત શું થાય થઈ શકે ત્યાં? એ તો છે. તો હવે આગળ શિયાળુ મોલાતમાં શું વાવેતર, બટાકા જ હશે ને? સરસ લ્યો. બટાકા વિશે તો અમારે માહિતી લેવી પડશે તમારી પાસેથી.
ધાનેરા તો નવો જિલ્લો બન્યો હોય ને? તમે પ્રશ્ન પૂછો એનો જવાબ દેવાનો હોય અમારે.
ક્યાંથી જોડાણા? શું છે માણાવદરમાં પરિસ્થિતિ? શું વાવેતર થશે? વરસાદ બહુ પડ્યા માણાવદરમાં. કપાસ ખાખરવા મીંડાય છે. હા, ખીલામૂળ વેરાયટી કોઈ હોય તો થોડુંક આમ પ્રતિકારકતા જળવાય, બાકી બાકી વેરાયટીઓ હવે ખાખરવા માંડી છે. તમારે હતું કપાસનું વાવેતર? હા, એ તો ભાઈ માવજત પ્રમાણે જ હોય, એ સાચું તમારું. શેના વાવેતર થશે હવે? માણાવદરમાં કયું ગામ? જીરા, ચણા, ધાણા, ધાણીના બિયારણમાં કઈ જોતું હોય તો કહીજો.
હાય હાય, નમસ્તે નમસ્તે હરેશભાઈ, ક્યાંથી જોડાણા? ઓહો હો હો, તો તો તમારે લગતું કાંઈ નથી અમારી પાસે. મૂળ ક્યાંથી હરેશભાઈ? અમે તો બાપા એગ્રીકલ્ચર વાળા છીએ, પેસ્ટિસાઇડ, જંતુનાશક દવા, બિયારણ, ફર્ટિલાઇઝર. તમારા પાકમાં કઈ અત્યારે ફરિયાદી હોય, કઈ સમસ્યા હોય તો અહીંથી માવજત સારી સલાહ આપીને કંઈક ટ્રાય કરી શકીએ એવું આ ઉદ્દેશ હોય છે લાઈવ સેશનનો. Kishan clinic Ramod, તાલુકો કોટડા સાંગાણી. મારું નામ પ્રશાંત ધડુક, જોડાયો છું. ક્યાં જમીન ક્યાં છે? પોરબંદર સાચું લ્યો. ચણામાં વધારે ઉત્પાદન માટે તો અશ્વિનભાઈ ત્રણ નંબર સારું રહે એમ. ત્રણ નંબર કોઈ પણ સારી કંપનીના તમે પસંદગી કરી શકો છો. અમે ખાસ કરીને એક આ ઇમ્પેરા કંપનીનું બિયારણ વેચીએ છીએ.
આ રહ્યા એના ચણા. તમે છન્નું છ ચોવીસ જીરો તેત્રીસ ઓગણસાઠ ઉપર મેસેજ કરી દેજો હાય કરીને, તમને એના ફોટા અને બીજા ગયા વર્ષના ફોટા અને પાકના ફોટા હશે એ વોટ્સઅપ કરી દેશું. ત્રણ નંબર વેરાયટી ચણામાં વધારે હાલે અમારે, ખાસ તો આ બાજુ ગોંડલ ડિસ્ટ્રિક્ટમાં. અને સારા ટેકનિકલમાં તો શું, સારા પટમાં તો વિટાવેક્સનો પટ આપી શકાય અત્યારે, સિસ્ટીવા એવરગોલ્ડનો પટ આપી શકાય. ખાસ કરી આ બસ ફૂગનાશક જે સારા હોય એનો પટ વધારે આપવાની ભલામણ હોય છે, કારણ કે મગફળીની જેમ આમાં એટલો બધો મુંડાનો કે એટલો બધો પ્રશ્ન નથી રહેતો. તો બહુ ઇન્સેક્ટિસાઇડના પટ ન આપવો જોઈએ, ખાલી ફૂગનાશકના પટ આપવા જોઈએ, જેમાં વિટાવેક્સ છે, સિસ્ટીવા છે, એવરગોલ્ડ છે, સિજન્ટા કંપનીનું એક વાઇબ્રલ ઇન્ટ્રગલ કરીને આવે છે, આ એક પ્રોડક્ટ આ પણ બહુ સારી છે પટમાં. તમે તમારા નજીકના ત્યાંથી મેળવી શકો છો અથવા તો અહીંયા કુરિયર દ્વારા પણ તમને પહોંચાડી દેવામાં આવે સિજન્ટા કંપનીનું. તો આવા પટ હોય તો ખૂબ જ સારું ઉગાવો રહેશે અને શરૂઆતથી જ એક સારું એક માવજતથી શરૂઆત થાય છે. ત્યારબાદ પાયા અને ખાતરની વાત કરીએ તો છેલ્લા એક બે વર્ષમાં સુપર તરફ એસએસ જે આપણે સુપર કહીએ, દાણાદાર સુપર, એની તરફ ખેડૂતો વૈરા છે અને એની સાથે ફાડા સલ્ફર નાખી શકો, કોઈ સારી કંપનીના માઇક્રોરાઇઝા પણ નાખી શકો. તો વીઘે વીસથી પચીસ કિલો દાણાદાર સુપર, વીઘે પાંચ કિલો ફાડા સલ્ફર અને એકરે ચાર કિલો સારી કંપનીના માઇક્રોરાઇઝા. જો આવી રીતના પાયાથી શરૂઆત કરવામાં આવે અને આ મેં જણાવ્યા મુજબના પટ આપવામાં આવે તો ખૂબ જ સારું વ્યવસ્થિતતાથી ઉગાવો નીકળે છે અને સુકારા સામે શરૂઆત પ્રારંભથી જ એક પ્રતિકારકતા જળવાય છે. અને ત્યારબાદ તો જેમ જેમ આગળ વધતા જાય તેમ તેમ અવસ્થા પ્રમાણે ટેકનિકલના જરૂરિયાત પડે. સારા ટેકનિકલ વિશે તમે માહિતી આપો એમ પૂછ્યું છે એ સાચી વાત છે તમારી. સારા ટેકનિકલમાં તો ફ્લાવરિંગની દવા એક બેથી ત્રણ રાઉન્ડ મારતા રહેવા પડે. ફોલિયર ફર્ટિલાઇઝર કે જે આપણે ઓગણીસ ઓગણીસ જીરો બાવન ચોત્રીસ જે કહી છે એના મારતા રહેવા પડે. જાંબુડિયાનો પ્રશ્ન ખાસ કરીને ચણામાં બહુ આવતો હોય છે, તો ઝીંક બેઝ જે માઇક્રોન્યુટ્રન્ટ હોય, જેમાં મનસિયા કંપનીનું સિક્વેસ્ટ કરીને કે જે આવે છે, ચણાની અંદર આ પ્રોડક્ટના બે છંટકાવ લઈ લેજો, પંપે પચીસ ગ્રામ રાખીને. સિક્વેસ્ટ કોમ્બી પંપે પચીસ ગ્રામ રાખીને ફ્લાવરિંગ સમયથી લઈને સાઠ સિત્તેર દિવસના થાય ચણા ત્યારે બે રાઉન્ડ લઈ લેજો. તમારો ગ્રીનરી તમારી ચણાની લાંબા સમય સુધી જળવાયેલી રહેશે. સિક્વેસ્ટ કોમ્બી, આમાં ઝીંક, બોરોન, આયર્ન, કોપર ને મેંગેનીઝ આવે છે.
હે?
ના ના બોલો ને, આવો આવો.
હા, એ મરચી કુકડી બહુ છે.
કેટલા પંપ?
બે પંપ ઓલી દવા આવતી કુકડી બહુ. તમારો ઓલા જઈને ગયા
એ બાળી ગયું.
ત્રણ પડીકી ધરોડે.
આ પંપે દસ એમએલ નાખવાનો, બરોબર?
કેટલા દેવાના?
અઢીસો. છન્નું છ ચોવીસ જીરો તેત્રીસ ઓગણસાઠ, છન્નું છ ચોવીસ જીરો તેત્રીસ ઓગણસાઠ. તમને એ ટુ ઝેડ અવસ્થા પ્રમાણેની માહિતી અહીંથી મોકલતા રહેશું. અશ્વિનભાઈ, અત્યારે જ વોટ્સઅપમાં મેસેજ મોકલી દેજો. આશા રાખીએ કે આજે શોર્ટમાં માહિતી આપી મેં એ તમને ઉપયોગી બની હોય.
કેરીનો પાવડર આપી.
કેટલો?
કેટલો કેટલો આવે?
અઢીસો નો આવે.
કેટલો આવે એમાં?
અઢીસો.
બે આપી દો. કેટલા દો?
અરે પણ
શું કામ?
હા.
ના. રાધે રાધે. રાધે રાધે. મનોજભાઈ બોલો બોલો. અમારી ચેનલ કિસાન ક્લિનિક રામોદને જે તમે આમાં જોડાણા છો તેને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને તમને અદ્યતન લેટેસ્ટ માહિતી મળતી રહે. મારો નંબર છે છન્નું છ ચોવીસ જીરો તેત્રીસ ઓગણસાઠ ઉપર તમે મેસેજ કરી શકો છો, ફોન કરી શકો છો.
જય ભારત, અસ્તુ. ચાલો, આજનો સેશન આપણે અહીંયા પૂરો કરીએ છીએ. કાલે શનિવારે ફરીથી એકાદ વાગે મળશું. જય ભારત, અસ્તુ.